સ્વામિનારાયણ.
કેટલી ખરાબ એ ગાય તારી.
બનાવી બનાવી હાથેથી એના પોતાના હાથના બનાવેલા છે. તો આ છે ને દયા પરથી લઈ જશે, દયા પરથી લઈને રણુ જશે.
કેટલો મોટો એ.
આ બાચકો રણુ સીધી બસમાં ગણી જશે.
કેવું? અરે.
What does it mean to be happy?
Hello guys, good morning, जय श्री कृष्ण। स्वागत है आपका हमारे नए व्लॉग में। और બહુ બધા દિવસો પછી અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જેમ કોઈ 2 દિવસ પહેલાં કાં તો કાલે કાં તો 2 દિવસ પહેલાં એક વ્લોગ આવ્યો હતો જ્યારે અમે ડીસા આવ્યા. એને I think almost એક મહિનો થઈ ગયો અને મહિના પછી અમે પાછો વ્લોગ ચાલુ કરીએ છીએ. હવે અત્યારે અમે જઈએ છીએ મહાદેવ દર્શન કરવા માટે. મહાદેવના મંદિરે હનુમાન દાદા છે, તો એમના માટે આંકડાના ફૂલ લઈ લઈએ. બસ, હું ડેલી 5 ફૂલ લઉં છું. અને અત્યારે અમારા જોડે અમારા સૈયાજી ચાલે છે દર્શન કરવા માટે.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan, Good morning.
Good morning.
અમારી મમ્મીને, મારી મમ્મીને ને બાની આદત હતી, અમે ડેલી દર્શન કરવા જતા, પણ હમણાં 2 દિવસથી સૈયાજી બી જોડાણા છે અમારી જોડે. તો કાલે અને આજે અમે 2 જણા પહેલાં દર્શન કરી આવ્યા સવારના ભાગમાં, પછી પાછા આવીને ઘરનું કામ કન્ટિન્યુઅસ કરી. આમ અમે ઘરનું કામ પૂરું કરીને 10-11 વાગ્યા ટાઈમે જતા દર્શન કરવા માટે. હવે 2 દિવસથી ચેન્જ આવ્યો છે, જે સૈયાજી જોડે ચાલે છે અને હું ખુશ છું એ વાતથી, કારણ કે જો પતિ પત્ની ભેગા દર્શન કરવા જાય તો એક યાત્રા ગણાય અને પતિ પત્ની સાથે યાત્રા કરે એનાથી ઉત્તમ કશું જ નથી. સાચું ખોટું?
સાચી વાત. આજે મારો ત્રીજો દિવસ.
આ ત્રીજો દિવસ છે. હા, સોમવારથી ચાલુ કર્યું છે. મહાદેવના દર્શન કરીને મળીએ. ધજાના દર્શન કરી લઈએ. હવે જઈએ અંદર દર્શન કરવા માટે. જો સૈયાજી તો મોર મોર ભાગ્યા જાય છે દર્શન કરવા માટે. તો હવે મહાદેવના દર્શન કરીને અમે લોકો ઘરે પાછા જઈએ છીએ. અને ગરમી કેટલી ખતરનાક છે, વાત જવા દો.
હજી સવારના લગભગ 8:30 થયા.
હા,
ગરમી તો ફાડી નાખે એવી.
ગરમી ને તડકો બી
તો
બહુ જ હાલત ખરાબ છે ગરમી ને તડકાના કારણે તો યાર વાત જવા દો. તો કચ્છમાં કહે છે થોડું ટાઢું થયું છે, પણ અહીંયા તો આમ બહુ ખતરનાક ગરમી છે બહુ.
બહુ ગરમી.
કેવી રીતના લોકો રહે છે ગરમીમાં ખબર નહીં પડતી. આ તો બિચારા કામે જાય, દાબેલી વેચવા જાય, ભગવાન રોડ ઉપર ઊભા રહે છે. બહુ ડિફિકલ્ટ કામ છે. દેખવા માટે એમ થાય કે યાર દાબેલીનો ધંધો છે, પણ કરવા બેસે ને ત્યારે એટલું ડિફિકલ્ટ છે. ઘરે બનાવી માલ અને પ્લસમાં દુકાને રોડ ઉપર બેસીને રોડ ઉપર ઊભા રહીને વેચવું. હેટ્સ ઓફ you, શાબાશ.
તમે સપોર્ટ કરો થોડોક તો મહેનત ફળે યુટ્યુબમાં. બીજું હું
સાચી વાત. અરે 9 વાગે છે, અમે નાસ્તો કરી લીધો અને આ લોકો હવે દુકાને જશે. તરેશ ભૈયાને સૈયાજી આજે બેઠા રહેશે.
બેસવાનું નથી કે આજ કામ કરવાનું.
શું કામ કરવાનું હે?
પેલા તો કુલર રિપેર કરવું હોય, પાણી બંધ થઈ ગયું તો થઈ જશે, સાફ સફાઈ થઈ જશે.
લાઇટ હે નહીં તો કૂલર રિપેર કેસે કરેંગે? ઠીક હે. તમે કહેતા હતા રસ્તામાં કે હાચે લાઇટ હાલી જશે, હાચે ગયો.
જવાનો જ હતો, ખબર જ હોય.
આ તો હવે લાઇટ જ ગઈ છે ઘરમાંથી અને ઘરે બધું કામ પડ્યું છે. અને આ જો આજ બટેક આવ્યા છે સાફ કરવાના, બધા પોતપોતાના કામે લાગ્યા છે. હવે આ ભાઈ જાઓ જલ્દી દુકાને.
તમે શું તમારું કામ કરો ને જાઓ. સ્પ્રે કોણ છાંટ્યું હતું? એવું ગંધાતું નાક બંધ કરો.
શું આવે છતારા લઈને હાલે આવો, ક્યાં ના હાલે.
હા, જા જા છેટા દરરોજ દરરોજ લગાવો ને તો દોસ્ત લઈને કે ક્યાંથી આવે સુગંધ કેટલી મસ્ત આવે, કોનું હે? જ્યારે મારું નામ આવે તો કે આમ
હા, તારે કેટલા દિવસ નતો કહેતો કે હું લગાવું, આજે કીધું મેં લગાવ્યું તો કે આ ગંદા તું શું.
આવો છતારા છતારા લગાવે.
પોતે તો બહુ વખત લગાવે.
એમને આને ને આ ડોસલને બધા જ સ્પ્રે ગમે, ગમે તેવા હોય ને એને બધા હાલે ને બધા ગમે, પણ આજે પેલું સ્પ્રે જે મેં ના કેરા.
ના, એ તો એ એમ કે ખોટું, કેમ કે એને દેતો નથી લગાવવા એટલે.
એ સાચું હોય.
લગાવવા દઉં તો બધા ખરે, પણ ગોબરની સ્મેલ આવતી હોય ને એ સ્પ્રે હોય ને તો
હા,
હા, મારા મેડમે દીધું એ મને, એ મેડમે દીધું મેં.
આને ગમે. સાચી વાત છે.
બાજુ જો પપ્પા ને મમ્મી બાજેરા
પપ્પા મમ્મી ને પપ્પા વાંચે. પપ્પા કે મેં પૈસા રાખ્યા હતા ક્યાં ગયા?
તું 6 બોટલું કેમ કે સ્પ્રે વાળી હતી?
મમ્મી કે મેં રાખ્યા.
બેલાવિતા વાળી એ નથી ગમતી,
હા, પણ દેવો મને દીધો.
એ દઈ દીધી છોરાને.
અમે વાપરી નાખી, અમે વાપરી નાખી.
હા હા,
ના કહેજો સાહેબ કે અંગી પ્લીઝ,
પણ મને દઈ દેજો, હું વાપરું. તમે એ ના વાપરો તો હું તો વાપરું. મને બહુ પસંદ વ્હાઈટ કલરનું,
અમને નથી ખબર.
મને તો બધા પસંદ આવે.
મને વ્હાઈટ કલર બેસ્ટ લાગ્યું. મને એ દેજે, પણ મને તો દેજે, હું દુકાને લગાવીશ.
આ પાયલને નથી ગમતો ને એટલે આપણે કેન્સલ કરી.
તું ઘરે પાછું આવીશ ને?
4 દિવસે સ્મેલ નીકળી જશે.
ના ખપે જ નહીં મને, માથાકૂટ જ ના ખપે.
ના ના, મને ખપશે દોસ્તર, તારી જવાબદારી.
તું લગાવ તો હું ના લગાવું એના કરતા.
તું ભેગો રહેતો કે હું થોડી ભેગો રહેનારો એને? તો આ કોઈ ઘરે હો, તમે બે વાર ભેગા હો તો હું તો હું પબજી રમવા હાલું રાતના. પબજી સે યાદ આવે, જિંગલ નથી તો પબજી રમવાની મજા આવે.
આજ 15 દિવસ થયા પબજી નું મોજ લેરો રાતના 12-1 વાગ્યા સુધી.
હા હા,
હે પપ્પા સાઈડમાં સાઈડમાં, પીછે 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 મંડ્યો પડે આમ આમ કરી.
સાચી વાત છે. બધા દુર્ગુણો છે આનામાં.
માર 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 માર.
PUBG PUBG PUBG. જિંકલને પબજી બિલકુલ પસંદ નથી ને તરેશને પબજીને એટલું ગમે ને, એટલે જિંકલ માવતરે જાય એટલે તરેશ પબજીનું જ કામ કરે, રમવાનું જ. ચલો હવે હું મારું કામ કરું.
એમાં એક એનો ભાઈબંધ એક એવું હે ને કે દિશાનો રોહિત કરીને હે, તને કહું રોહિત, હા તું જ પબજી નું આ બધા બે જણાને એક જ પબજી રમવામાં.
મારા છોરાને ફીટાડેરો હે ને એ.
9 હોય 9 વાગે, 9 વાગે ને આવે રોહિતભાઈ નો ફોન, કેમ છો?
સાચી વાત એ. એનો કન્ટિન્યુઅસ ગમે તે, જો માની લો 10 વાગે આવે ને તો 10 વાગે ના જમવા બેઠો ને ફોન આવે રોહિતનો. એ 9 વાગે આવે ને તો 9 વાગે જમવા બેઠો ને ફોન આવે. એનો કન્ટિન્યુઅસ ફોન ડેલી આવતો જ હશે રોહિતનો, રમવા માટે જ.
સાચી વાત.
કામ કરો
સુધરી જા, તારું બૈરું લાવવાનું હજી બાકી હે, સુધરી જા.
ના તો બૈરું આવીને સુધારશે, જેમ તરેશને સુધાર્યું એમ.
તરેશભાઈ જેવી હાલત થાય રોહિત તારે.
પછી બારે મહિને મહિનો રમવા મળે.
બીજા રોહિત ઇગ્નોર કરજો, અમે જે કઈ પબજી વાળા રોહિતની વાત કરી.
પબજી વાલા હે ये તો. ગરમી બહુ જ ખતરનાક છે. મેં ઉપર કચરા પોતા કરીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ, કપડાં ચેન્જ કરી નાખ્યા, પણ લાઇટ નથી તો હાલત ખરાબ થઈ ગઈ છે વાપસ પહેલાં જેવી. તો બસ એ જ કહેવાની હતી કે તમારી ડિમાન્ડ હતી કે કચ્છના વ્લોગ જોઈએ છે, દયાપરવાળા વિડીયા જોઈએ છે, દયાપરવાળા વિડીયા જોઈએ છે. દયાપર જાઓ અને વિડીયા બનાવો, પણ હું દયાપર નહીં જઈ શકું આ વખતે. તો જિંકલ ગઈ છે, તો ચલો આપણે જોઈએ કે જિંકલ ત્યાં શું કરે છે. હવે તમે થોડી વારમાં જોશો દયાપરનો વિડીયો, જે તમારી ઈચ્છા હતી એ, અને જોઈએ જિંકલને એ લોકો અત્યારે હવે શું કરી રહ્યા છે.
અત્યારે ભૈલો આવી ગયો છે અને મમ્મી બેઠા છે ફૂલવટ કરવા માટે. તો ફૂલવટ કરતા હતા, મમ્મી મૂકી દીધી સાઈડમાં આવે. તો ભૈલાને સેવામાં લાગ્યા છે થોડીક વાર. હજુ માથા દવા હમણાં અત્યારે વાળની આમ હાલત બરાબર નથી, તો સરખી કરી બધું કરી વાળમાં જોયું. અને આમાં ચકલી દીદી હજી નાવા ગયા છે માથું ધોવા માટે. બધું કામ થઈ ગયું છે, જમવાનું તો જમવા બેસી. ભૈલો વાટ જોવે છે ને આ બાજુ ભૈલો વિડીયો જોવે છે. તો ચાલુ છે વિડીયો આજનો. ક્યારેક અમારે તો કરો એવી સેવા, આખો દિવસ ભેગા ને ભેગા રહી છે તમારે.
એમે મોટા થઈ ગયા તમે પણ. તમારી સેવા
તો હવે તમે હવે મોટા થઈ ગયા છો ને,
તમે એમ મોટા નથી થઈ ગયા, તમારી સેવા કરી દે મોટા થાય તમે.
ઈ જ ને, તમારી સેવા કરી કરીને જ મોટા થયા અમે. અમારી સેવા કરો. મમ્મી ગઈ
હા, પર પેલા મારે વાત આપો.
ફોન, છોરો ફોન જોવે દીકરો અને મમ્મી સેવા કરે, જોવો તો ખરા. અત્યારે જમવામાં છે ખીચડી વઘારેલી છે, રાબ છે, રોટલી છે. અત્યારે ભઈલા ભૂરિયા શું ખાવ? હાલ ને જમવા બેન હાલ.
ભૂરિયા ભૂરિયા હોઈ જાઓ, આઈને થોડી હોઈ જાઓ.
તો એમ શું ગાડા જેમ આમ આમ ખંજો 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 કરે.
વાત લેટ થશે જોવાનું.
મમ્મી કઈ કરી દેશે આમ.
ગરમી તો આજે પતલું
હમ.
ઓય પંખા નીચે ઊભો તો એમાં બોન મા ભાઈને પસીનો પસીનો થાય છે.
પંખા ગરમી બહુ થાય યાર.
બહુ જ ગરમી હે.
શરીર ઓછું ને એટલે ગરમી નહીં થાય.
સાર તું સુઈ જા, તો અત્યારે અમે કામ કરી લઈ. પંજાબી અહીંયા રસોડામાં આટા મારે અત્યારે કામ કરાવી દઈ.
કેટલી ખરાબ આટા મારે રી મમ્મી.
આટા જ મારે, તમે કામ નથી કરતા.
ઓય જો હું કેટલું કામ કરું જો તો હે ને, હું કેટલું કામ કરું.
અહીંયા આજે ઉમા અમારે આ માર્ચ
હવે ફ્રીજ કને ગઈ, કાંઈ કામ નથી, ફ્રીજ કને આટા મારે રહી જો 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 ના.
રાખવું જવા દઉં.
ઓય જો આવે રહી જાય રહી, જો તો કાંઈ કામ નથી કરતી. હતા ચકલી ખાઈ ખાઈને પેટ ભરાઈ ગયું છે એટલા ભૂરિયામાં, તો હવે ઓરી પડી છે, તો મને ખોલીને આપે છે. હવે જો એને ચાર ભૂરિયામાં ઓરી પડી ચારી. ચકલીને ચણ કેટલું ખાવે ખાવા.
એવું ના, કેલરી વધારે ને એટલે બધું ના ખાવું.
ઓ
થોડી જાડી થઈ જાવ તો.
તા લઈ જાય મને એને પોતનું કામ કરાવવા માટે. જોઈએ પછી એના વાય વાય જઈ ચાવીને ઝુમખા ખણી જાય રી. આમ દબા ઈ ના ખોલાયો. ઓ માં
બળકી
કેવી બીક લાગી. એ બાચકો ખણી
આ કાઢી લઉં ને બારે.
એ ભલે પડે ને હમણાં પેલા બાચકો ભરે વાર લાગશે, અંધાર થઈ જશે. મૂકી દે ખાલી બાચકો ભરતા અંધાર થઈ જશે કે છન્ની છન્ની ભરશું ને. થોડું માથું ભરી યાર. મેં પાડી આવી ચકલી પાડી આવી. કહું તો વિશ્વાસ નથી કરતી, આરામ ઊભી હું કરતા નથી ચકલી.
ઓડી
સ્વામિનારાયણ.
આને તો કરી કેટલી ખરાબ એ ગાય તાર
ઓ બચ્ચા મોટી ગાય કન
પાણીમાં ચડી જાય.
ચકી આ મોટી પાડી કન જા, પછી આમ માં ચડી ગયા,
ખરાબ એ
પછી મત ગા કરતી હું કે તને પકડતી આવું કે
આ મારે રે
શી ખબર, હું મને અનુભવ કે નથી. એ આવી માતાજી
લોખંડ ના હે કે મેં ડગતા નથી અરે
એ મુઝે હિંમત સે બનાયા લાગે.
સીતા ડગતું નથી.
ઓ માં કટકા હો ગયા.
તું ના કર, તું તોડી નાખો.
ઓ
આ
કેવો બનાયા ચકલી દેતા. ઓ
એ શું કરો રી? ડબલ ઢાંકણા ખોલો રે કે શું કેવું કરો રી? જીકલ હટ દઉં.
આ જો આખું નીકળ્યું
શું કઈ ગયું?
લીલું હે.
એ તું ઊંધું કર.
ચકલી આ જનારી બી ઉમા કને રણું ખણી જનારી હેરાન આપને કરેલી. ટ્રકમાંથી લઈને આવ્યા છે એટલા ને હવે અહીંયા રાખીએ છે. મારી બોને બનાવી બનાવી હાથેથી એના પોતાના હાથના બનાવેલા છે. તો <laughs> આ છે ને દયા પરથી લઈ જશે, દયા પરથી લઈને રણું જશે.
કેટલો મોટો હે?
આ બાચકો રણું સિટી બસમાં ખણી જશે, સિટીમાં છાણા લઈ જશે.
કેવું? અરે,
ઉમાકાને એને ધૂપ કરશે ચકલી, એમને એમ ધૂપ કરે ને રાતે સંધ્યા ટાઈમે એ ઘૂઘરનો ધૂપ કરે ને એટલે સરસ કે છે બધા, વાતાવરણ સરસ થાય. અને આ સ્પેશિયલ ગાયનું જ છે, ગાયના ગોબરનું બનાવ્યું છે. અમારા કને આ ગાયું છે ને બે ત્રણ, એનું ગોબરનું બનાવ્યું છે. ઓહો, એક રાઉન્ડ ખણી જનારા માણસ હેરાન કરે બીજા માણસ.
હેલ્પ કરાવ ને.
ના બાપા, આપણે ના કરી,
કેમ ખરાબ હે?
અમને કરાય, અમે ખણી ગયા, તમને કરાય ચકલી તમે? હા લો, થોડીક હેલ્પ કરો. મોઢા જોઈને દયા આવે રી માણનો.
પેટ તો બાળ્યું.
જો માં ચકલી બધા છાણા ખણ લીધા છે. હવે આ બાચકો આખો ભરાઈ ગયો છે. તો ચલો હવે આ લેકે જાતે એમ.
મંજુમાં ડાટેંગે
મંજુમા की બીક નહીં है તેરે કો, તેરી ધણી કી બીક है તેરે કો.
તઈ
બીજું કાંઈ નથી. હવે તને બીક લાગે એમાં એક ગમેલું મોટું છલો છલ ભરી ગયો. હવે આ તું
એ લાગે તે હું ખણી જશું પછી.
અત્યારે 8:30 વાગે છે ને આ ચપરી ઊભી છે, જતા ચપ્પો ચપ ચડાવીને બેઠી છે. તો અભી મમ્મી રોટલા બનાવે છે જુવારીના.
હું બનાવું છું, મમ્મી નથી બનાવતા.
મમ્મી
મેં બના રહી.
હા, તમે બનાવો માં, તમે બનાવો.
મમ્મી તમે સોફામાં જઈને બૈરો ચકલી બનાવે જુવારી રોટલો. ગેસ તો લગાવો દીદી.
એટલે ગેસ ચાલુ કર્યા વગર બને માર રોટલા. હું એવું બધું આવડે મને.
એવું બધું આવડે તમને? આ તો અખર કેવું દેતો તમારું?
આપણે બધું ફાવે.
તો ગેસ ક્યાં લગાવો મૂકી દઉં, તમને ફાવે તો રહેવા દો ને. ભાઈ બોન વીટી બીટી ઉતાર નાખીએ, પણ રોટલા બનાવવાની ખબર નહીં કેવી તૈયારી થાય છે મમ્મી, કેવું ખબર નહીં.
કેવું તૈયાર ચાલુ, કેવું તૈયાર ચાલુ એ ખબર નહીં. ખબર નથી મારી દીકરીને કેમ રોટલા બને.
ના અમને નથી ખબર દીદી, અમને આમ કઈ બનાવી નથી ને મા દીકરી, એટલે તો તું બનાવીને પહેલી વાર ચાખશું. હે મમ્મી? થઈ ગયો ચકલી કાને ફાઇનલી બની ગયો છે. મમ્મી હેલ્પ ના કરી ચકલીની બિલકુલ, મમ્મી હાથ પણ ના દીધો.
હા.
જો અમે જમવા બેઠા છીએ. આ જુવારીનો રોટલો છે, ચકલી દીદી બનાવે છે.
તારો પડી ગયો છે.
એના જેવો જ કલર છે, ચકલી જેવો જ કલર છે. જો ચકલી જેવો છે, સેમ ટુ સેમ. આ જો આ મારા જેવો નીચે વાળો મેં બનાવ્યો છે. પપ્પા પરોઠા ખાય છે, પપ્પાને જુવારી રોટલા નહીં ભાવતા. કાચી કેરીની ચટણી છે, સાથે દૂધ બી છે.
લાલ લાલ થઈ ગયું છે, લાલ લાલ થઈ ગયું.
છાશ ખણી અને છાશ પી લે થોડી ઘણી. અત્યારે 10 વાગે છે અને અમારા ઘરે લાડુ આવી છે. લાડુભાઈ આવ્યા છે. લાડુબા, લાડુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હા, પકડું બસ. તારો વિડીયો બનાવું રી. હે, ટીવી ચાલુ કરો. ઓ, કરો કરો, ટીવી ચાલુ કરો, ટીવી ચાલુ કરો. ચીચી ફિયા શું કરે રે બારે? ચીચી ફિયા શું કરે રે? ચીચી ફિયા શું કરે બારે? આયરી. શું હે લાડુ? હે, જોગે રે. કોણ ખા છે? કોણ ખા છે? ગાગુ ખા છે. મારા લાડુ ખા છે, લાડુ. હાલ બારે હાલ, હાલ હાલ ભઈલા કના હાલ. ઈ મૂકી દે, આ રિમોટ મૂકી દે. હાલ બસ. તું બારે હાલો રે, આવો બારે હાલો. મંજુબા ખોલ દેશે, મંજુબા. અને આ જો મંડળી જામી છે અહીંયા રમવા, 10-20 રમે છે.
10, 20, 30. હું અહીંયા હતો.
આરું આઉટ થઈ ગઈ? આરું આઉટ થઈ ગઈ?
હે? હા, અહીંયા હતો. અડકો દડકો દહીં દડકો પીલું પાગે ફાવર ગાજર ઓરમો તતુનાનું બોર પાગર ફેરી ખજૂરા ફેરી
આ નકર રમે એ સમજી, પણ આ ઢગું શું રમે? ફિયા ફિયા રમે રે.
રાયો રમાડે રાયો.
આ આવ્યો છે
અડકો દડકો દહીં દડકો પીલું પાકે ફાવર ગાજર ફાવર ગાજર ઓરમો ધતુરાનું બોર પાગર ફેરી ખજૂરા રા તુરાનું બોર પાગર ફેરી ખજૂરા રા.
ને આ છોરું જો આ રમે રૂ એકલું એકલું. ચક ભરા તું ખાલી, ચક ભરાવ ખાલી ખોટો ખબર, ખાલી ખોટો ચક ભરાવ. અહીંયા રમવા છે, ચાલુ થઈ ગયું છે. દરરોજનું આ રૂટીન છે. જમી કરીને બારે બેસી જવાનું. મસ્ત પવન લાગે અહીંયા કને, કુદરતી પવન લાગે. જો લીમડો બી હલે છે અત્યારે છે ને.
અડકો દડકો દહીં તડકો પીલું પાકે ફાવર ગાજર.
હમ દીકરો અહીંયા ભાઈ ચાલ આપે, અહીંયા ભાઈ ચાલ, ઓટામાં ભાઈ ચાલ, ઓટામાં ભાઈ જશો આપે.
હવે
ના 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 તો
ये व्हाट्सअप गाइस, स्वागत है आपका, स्वागत है आज की तरक्की बात की वीडियो में। यहाँ पे देखो थम्स अप खेलना शुरू है। फिर आप देख लीजिए सभी लोग किस तरीके से थम्स अप खेल रहे हैं।
તો આ ખેલ
ये रहा नमूना, नमूना यहाँ पे आप पेश है।
ના આ આઉટ.